અલા ઉડી જાજો, હું ટેટો હળગાવું.
સારું, ઉડવાન તૈયાર રાખજો બા.
કરો છોકરો આટલા મૂકવા મારા બેટા કોમ કરતા.
ટેટો ફોડો.
લ્યો ટેટો.
પેલો રહ્યો જુઓ.
અજ્યા આવા ના લવરાય.
તો શું કરવાના?
શું શું કરવાના? હું પેલી રીતે લાવ્યો છું અટુંબા નટુંબા. તમારું ઓલી હોય ઘરમારી ના પડ્યા હોય તો સાપરું ના ઘર ને હડો બીજો ને બળી જાય, ખબર પડતી નહીં.
તો જો હળગાવાના. તો હળગાવાના.
એટલે હેડો ખેતરમાં તમા હારું તો લાવ્યો છું.
હડો કે
જેવા અટુંબા છોકરા વિલાય વાઈટ જોઈ રહ્યા છે, ભેલડી ગયા છે.
હડો, તમે તો ના પાડી.
હેડો તરત હું ખાઈ નારું થોડુંક.
ના, તરત હેડો.
જો હેડો ને છોકરો તો હેલી મારા ઓછો હોય.
બરોબર ટેટા વાતા જ કહેવાય.
તમારી તમે જુઓ તો ખરા, તમે ઓલી લાયો છું કોઠીઓ ને બધું એ આપણે કેવું છે
હા હા,
મસ્ત અંગે હો.
મજા આવી જાય હો.
ટેટા છે ને.
હા,
જો હેડો તાણી તમે મને બીક લાગે છે પાછી.
હલો લે.
હોય તો લીલી સારે મળી જાય. આ તો મોટા ટુંબાથી ભેલડી ના
હેડો.
હેડ ખેતરમાં હેડો. અને દિવાળી તો ફેર તમે વાત કહો, દિવાળી તો રોકેટ લાવ્યો હું મોટો બનાવી ખેતરમાં.
હા,
હા, ઓય મજા આવે એવું છે. ઓહો, શેડ પડી જાય ખબર નહીં.
તમે તો ઘરમારી ફૂટતા ખબર પડે, લે પકડો ઠીકી.
દિવાળી તો હું ભમર સગડીઓ ને ડેરાની જેઠાણી ને બધું લાવ્યો.
અરે અરે અરે, આપણે હમણાં ફોડતા હતા નહીં. વાહ લે.
આ થોડી ગોર રાખજો
સારું.
હા હારું.
હો, કોઈના છબકામાં આપણે ના આવવું પડે.
હો.
લ્યો ખોખું પકડો
પેલા બાપા જેડા પોડી.
તો તમે લાવો હેડો લાઇટર તો આવી.
બાપા આગારો આપનો ના કેળે હળગે.
એટલે મને બાળી જાય છે. કેટલે છે
ઓ અરે જુઓ, એ ધુવાળો કાઢે તો જો, પેલો ધુવાળો કાઢે ને જુઓ.
કેટલે? એટલે અહીંયા તો ના બીક લાગે. અહીંયા તો હું આવા આવા તો એટલે આવા આવા તો હું કોઈ ચીડી રાખીને
અહીં જો.
લે આયો બોલો, આપણે આયો.
ફોડી નાખું.
અરે પણ બોરક પેલો હળગાઈ નાખે, કાલ મરી જા.
બાપો વળી બીયા હતા હજી. બાપો ના બીએ હોય, ભૂલાવું પડે. આઈ દિવાળી આઈ છોકરો મજા કરો. કમર સકડી લાવ લેન્ડ કરો હજી તો ખૂબ બધી.
બરોબર. પેલું હાળો પડી ગયા, આપણે હળગાવો હોય આમ પેટી ના પાડવી પડે.
પણ હાળો તો કોઈ મળે એવું જ નથી સારી બીજી ને કે
સાર સાર છે, પણ આપણે આ સાઈડ લાવો.
આમ તો બળી જાય તો દાડે ખબર નહીં પડે કોઈની, આપણે નોમ નહીં પાડે, કોઈને ખબર નહીં પડે.
હા, હલો.
ખેતર વાળાને આપણે તો હોય બળી જાય ઉડી જાય છે. પછી એ દિવાળી બધી એ ભેળી સાયરની બધી એ કરી નાખે ઘાટ આવે તો બસ ભાઈ આટલે રાખો, મજા આવશે.
બસ બસ, આટલા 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 આટલા.
ઉભો રહો, કોઠી કાઢ, કોઠી તું કોઠી લાય તું કોઠી.
મોટી લાવ લે. લે ઈ જો લાઈટર હળગાવો.
એ છોકરું, વાટમાં જોજો, કોઈ આવતું જ નથી. એક જણો રાવળી નોકા થઈને જોઈ આવો, નકે આ બધું વીજે બા ઊંધું કરાયું છે, હમણાં બળીને ખાયું. કોઈ નહીં.
આવતું નહીં.
બસ તાણ. દિવાળી દિવાળી એવી કરવી છે ને આપણે. હું આખા ટેટા ખટારો ભરીને લાવવાનો હોય દિવાળી.
ના તો હડો પેલું.
હલકી છોકરું, હલકી.
હલકી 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 હલકી.
ફૂટે એ રીત નહીં ને બહાનું હું બાળી ના શાવત બહાની દિવાળી કરતે કરતે.
વાતો.
દિવાળી નહીં કરવા દો, ઓમની ઓમ કરશો તો.
વાતો, તમે વાતો પેલા.
ના શું? હા, છોકરો, મજા કરો, દિવાળી આવી.
બરોબર છે.
દિવાળી આવી હો ભાઈ.
એ અલ્યા, આ ડોહો આ છોકરાને વાદે શું કામ આ ખેલ કરે છે?
આ દિવાળી દવા ના આવી છે.
બા,
શું છે?
શું કામ ભડાકા કરો છો પણ આવા?
અલ્યા, 12 મહિનાનો તહેવારની શેની દિવાળી?
છેલ્લી દિવાળી એટલે કને?
આ જો હોળી છે.
માસો જ નહીં જ મોય.
નથી ના જો લાવો છોકરું બે.
લે, ઉભા રહો.
અને શું છે મળ્યા તમે તો સકેડી હલકી તમે. હા, દિવાળી આવી હો ભાઈ. આઈ આઈ દિવાળી કઈ મજા કરો.
એ બંધરા બંધરા.
શું છે સરપંચ, તમે બાજી દવાનું છે કોઈ? આ તો દિવાળી કરવી પડે.
દિવાળી સોજી દિવાળી.
તાણી.
પણ આ શું ખેલ કર્યા છે બધા છોકરાને વાજે?
અલ્યા, 12 મહિનાનો તહેવાર છે ને, મારે તો મજા કરવી પડે. છોકરા રાજી રાજી થઈ ગયા મન.
છોકરા તો રાજી.
ડબલ ફટાકા આવી ગયું ભાના. સરપંચ ચેતન રહેજો ને, ધોચું ચેડી તો ફોડ ઉપર ગયા આવું.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પછી એ બધી તો ઠીક વાત છે, પણ પેલી કુંવરસિંહ ની જો જાય પેલી સાર હળગાઈ ને તો પછી આ બધું ભડાકા ને ફડાકા તમારા ફૂટી જાય.
આ કુંવરસિંહ ને સારે જ હળી ગઈ છે ને.
અલ્યા, પણ વાત
હું મગફળીનો એક ટોપલો ભરીને આવી જઈ.
એક ટોપલા થી કોઈ નહીં થાય, એવાનું પૂરું નહીં પડે પછી.
હા હા, કાઢો દુવાળો કાઢો.
હાથ તો પુરાય બાપ, હાથ તો
એવાનું પૂરું નહીં થાય પાછું.
શું છે?
હાથ તો પૂરા થઈ રહ્યા.
અલ્યા, હાથો તો રોકાય નથી.
સી કેમ નથી?
તમારે એમ કરી પૈસા અમુક પાસે ઢાબા લાવો છો.
પણ તમારા ઘેર જઈને ફોડો કે હોય કોકના ખેતરમાં શું કામ ફોડો છો?
તમે ધણી છો, તમે ધણી છો, તમે ધણી છો કોઈ?
અલ્યા, શું કામ ખેલ કરે છે?
મોની યાર કેવું તો.
બાકી થવું હોય તો ફેર ફારે લાવું.
એ બરોબર છે, બરોબર છે. કેટલે જાય? લાય બેકા કોક લાય હળિયો હું કાઢું બેકા.
કોક લાય.
હવે બીજું પાવ પેલું કરે છે. હળગો.
સાહેબ બાળી હેડા હોય.
સાઈડ બાળી નાખવી પડે.
ખેંચી લે.
શું ખેંચો લ્યા ટેટાથી મોય?
ટેટા કાઢી નાખવા છે.
કેમ આમ કરો છો પણ તમે?
પણ તાર કોકના ખેતરમાં ના હળગાવાય આ બધું.
અલ્યા દિવાળી તો હોય હોય નથી.
શું હોળી નથી જાય પેલું?
શું?
આ નહીં કરી જાય દિવાળી પેલા.
અલ્યા એ તો અમે જિંદગીમાં નથી કરતા. અને તમે સરપંચ ખોટી વાતો મત કરજો.
ખોટી વાતો અમે નહીં કરતા, પણ
સરપંચો તો દારૂ સરપંચ પીધી હતી બકાયાવાળા.
સો પિતા સો પિતા, પણ આ વાત જો કુંવરસિંહ ને ખબર પડે ને તમારા સોડીએ ઉતરી જાય. તમે રવાઈ દો આ બધું, રવાઈ દો. હું આસુ કું છું.
એટલે કુંવરસિંહ શું મનસુખ હોય તો ક્યાં બીજો હોય
તમે કોમથી ગયા શું કેવું?
ઓહો હાલ હડો તાને, હું જઈને કહું છું. પછી મોટા ઝઘડા તો મારા જોડે વાત આવી તો હું સમર્થન કુંવરસિંહ નું આલ્યું.
દિવાળીમાં. તમે ગમે આવશો ને તો હું દિવાળી છે ને એટલી કર તો કશું નહીં કરું, માફી માંગુ.
હા, શું માફી માંગશો?
તાણી દિવાળી છે એટલી કર.
પણ કોકનું હળગાઈને માફીઓ માગો પછી શું કોમ નહીં?
પણ તો એ તો એ થાય. મફાબાઈ સાહેબ પોરે પડી ગઈ માર માથે કહેતા હતા.
હા હા હે કરતા હું જઈને કહું
હા
તમે બાળી થી પાયા
છું. હા હાલો,
જો કો જો છોકરો ફોડો, આપણે મજા કરો.
નહીં તો માફો મોય.
વાઈટ તો હોય છે ને, નીકળશો ખેતરમાં.
આ ખોટી જગ્યાએ હાથ નાખી દીધો છે હો હવે.
સાચી વાત છે, કંઠેરમાં પાછો.
હા, કંઠેરમાં આ કુંવરસિંહ ખમી એવા નહીં અને આ ખોટો શું કામ?
આ ગમો સાફ છે પાછી બની તો
હા, એટલે એક ટાઈમ તમે રાફડામાં હાથ નાખો ને તો હાફ હુનો પડે, પણ હોય હાથ નાખો ને તો ઓહ તારી બરોબર છે, બરોબર છે.
તૈયાર જ કરી.
દુઃખની વાત છે, પણ કેવા આવ્યો છું. આ ચમ આવી છે?
અમારે આપણે દિવાળી લઠ્ઠો નહીં આવતો, એના માટે હથિયાર તૈયાર કરવું પડે ને હવે કે આપણું જહા એના માટે.
ઓય બરોબર છે, પણ હા હા, પણ વાપરો તમે ખરા ટાઈમે અળાઈ છે હો.
હા, ચમ સરપંચ?
મારું બેટું એમાં કેવું છે ખબર હે?
હા
તમે પેલી સાર ખર્ચેલી પડી, એ મારો બેટું વિજુભાઈ રહ્યા ને મોટા ભડાકા ને ભડાકા હળગાઈ અને મોટું તાપણું કરીને મેં કઈ ના આવ્યો.
હા હા હા
અલ્યા કીધું આ સાયર હળગી જાય તો શું ભાવે પડશે?
હા,
પણ ના કે ગમે મેં એમ કીધું. અલ્યા કીધું કુરઈ હાથમાં તમે આયા ની તો જ્યાં કીધું ઈ જો જો મોણા નહીં.
મોનતા જ નહીં. હા,
અલ્યા કે ના ના, અલ્યા કે કુરઈ શું કુરઈ ભાઈ પેલા મોનસૂન ગયા આવી તોય કીશું કોઈ નાખી વળે આવવાના ઓય
તો એને સુડું જ ના મુ એવું કહેતા હતા. તો હીરા જ્યાં કોમથી
અલ્યા તમે જો અને કોક કો, હું તો કેવા જાતો તો મારે થોડું બધું ઊંધું થાય એવું હતું.
સરપંચ પણ તમારે થોડુંક તો કેવું હતું કે
એટલે હું તે ઘણું બધું કીધું પણ મોનતા જ નતા ને મારું શું કરું કો?
તો એનો આવી બન્યું
તમે જો નક બળી જાય તો હમણાં શેલી થઈ શેલી ભાળતા હશો પાછા.
એવું છે એમ.
ઓય જો નકે હો, સમાધાન બમાધાન કરતા જ નહીં, ફાળી નાખો આજ તો.
હા, સમાધાન સમાધાન ના થાય.
હા, મારો બગીચા બ્રધર્સ, હા.
ફોડો છોકરો ફોડો, આપણું શું જાય?
અલ્યા, આ બધું શું કર્યું? આ બધું આ શું કર્યું બધું મારા ખેતરમાં?
શું લે ભલા આદમી ટેટી ફોડો છો?
અલ્યા, મારું બેટું ટેટા ફોડે પણ આ સાર નહીં પડી.
પણ સાહેબ તો તમારે હળી ગયેલી છે.
અરે જેલી નહીં, હાથા પૂરા છે એમ.
હા સાચી છે, મગફળીના બે ટોપલા આલ્યું રા.
ના ચાલે એમ, ના ચાલે.
તો પણ તમે કેમ હવે દિવાળીમાં તૈયાર થઈને આયા છો?
અરે દિવાળી પેલા તમને હણકે પાડ્યો હમણે, મેલો ના કે હમણે.
પણ કુંવર સાહેબ એમ ના હોય, આ તો દિવાળી તો ઘરે મળી જાય. શું એવી ચિંતા?
ના, એમ ના ચાલે. ભલા
એટલે ભલા આદમી તમે કેમ હોમાં થો છો?
હોમાં થાય.
એટલે કું ના પાડું છું ને.
અલ્યા અલ્યા, તમે આમ
અરે કેમ આમ કરો છો? એટલે હાથ કાપી નાખશો એટલે તમે તો હા બગડ્યા છો.
તમે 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 અમારા
હવે ની ફોડે ની વાળા પેલા તો ની મેલા.
ખેતરમાં પગ નહીં મેલવાનો.
હવે હેડતું પેલી વાટી હવે આવજો તો
હા, આવશો હેડો. તમારે જે વાટે નહીં હેડતા અમે.
વાટી હું પૂરી નાખું હું.
હા, ભૂરી નાખજો, અમે તમારા ખેતરમાં આવતા નહીં.
તમે દિવાળીમાં વાત કરવા ફોરો છો?
અરે વાત કરવા નહીં પડતા. અરે તમને હરકે મારશે જો સાર પડી છે ભલા જ નહીં બળાતું હશે હોય
વાત હાવ હાસી તમારી, પણ હું પેલી ટેટા લાવ્યો, છોકરી હમો આવ્યો છે.
તો. અરે આગા ખેતરમાં તમે ફોડવા હતા હોય, સાર આગળ તો ના ફોડા કે.
પણ સર તમને હું બતાવું, છોકરું તમે ક્યારે ઉડી દો, હું તમને સારી બતાવું કેવા પૂળા છે એડો વસ્તી ભાળશે તો તમને ઠપકો આવી છે.
અમારા નવા પૂરા છે, હમણાં સાર વાડી છે સોમાં ચિકનમાં.
હારું તો જી જુઓ હેડો.
નહીં હડ્યો એકે પૂરો નહીં હડ્યો જ ને,
શું તો નહીં હેડો? અલ્યા આ ઓગળિયા જેવા કરસાજી હડી ગયા બાજરીના.
નથી હડ્યો.
આ તો હીરા બુંઠિયા અમારમાં જ કાઢવા ફરો છો.
ના રે
દિવાળીના હવે 10 દાડા રહ્યા ને તમે ગામમાં સમજણા મોણા થઈને મને ધમકાવો છો ભલા આદમી.
ભલા આદમી, મારા સાર પડી હતી ને યાર, તમે હા ટેટા ફોડો છો એટલે મારે કહેવું પડે બે શબ્દ.
લ્યો
સીધુબા, આ કાલે ખર્ચી રીતે 1000 પૂડા છે જો, 1000 પૂડા છે આ જો.
ઉભા રહેજો, તમારી કાલે બતાવજો ખાલી બતાવજો 1000. અલ્યા ભાઈ અમારો તમે બધા જે વિડીયો જોતા એ જોજો, આમાં એક પુલો છે કે આ મોરો છે, અને આ બધા એમ કરીને દંડ લેવા ફરો છો.
આ તો નવા પૂડા છે.
1000 પુલોનો માર પાય તો
નહીં એવો આ હમણાં પૂડા છે, આ ચોમાસું સીઝન ના છે.
સોમાં આવશે, પણ મોય એક આ ઢોરણ મુઢે જાય એવું છે.
એ તો વરસા આવ્યો પલળી ગયો ફૂટો.
હે ફૂટ્યો વળી વજનો.
આ જો હજી ફૂટી છે ભલા આદમી.
હવે દિવાળી છે એમ ભલા આદમી વાત નથી, આ તો હવે દિવાળી છે, હજી હું હવે નથી બગાડતો.
એમ કેટલા ટેટા ના હતા મોય.
કાજુ કે આવજો ને વાત કરવા સિદ્ધપુરના મેળામાં.
આ સિદ્ધપુરના મેળા પણ અત્યારે સાત પેલી કરી નાખી એનું શું?
અત્યારે તો હવે દિવાળીમાં મત બગાડશો. મારા આમાં વાત કરીને આ તો સરપંચે મને કહી ગયા હતા.
દિવાળી તો બગાડવા તમે આ છો. સરપંચ ને કેવું પડે.
સરપંચ હવે તમે કુંવર છે સમજાવો પરા.
સરપંચ
કેટલા નાશા લ્યા મોય હજુ.
સરપંચ જોજો, આ સરપંચ શું કર્યું છે?
નેડતા જ નહીં.
હજી તો
મારા ખેતરમાં સાર પડી છે ને હોય ને આ તો
અલ્યા બાપા, ઓન હું સમજાઈ ગયો તો, હું હમણાં મગફળી જોવા ગયો તણ કઈ ગયો તો એટલે ના આ બધું શું કર્યું છે, બળી જાય તો શું થાશે? કુંવરસિંહ કીધું હમણાં હાજા નહીં રાખીને મોનતા નતા કે કુંવરસિંહ શું કઈ મોનસુંગજી આદો તો કે હું બીવાતો નથી. પછી તો એનથી
અમારા ખેતરમાં પાછો પાવર કેટલો કરે.
પણ તમે જોજો હોય પૂરો છે કે પેલો આ આળો
હા,
અલ્યા ભાઈ ગમે તે હોય પણ છેવટે
છે?
સાર તો પડી છે ને મારી.
હા
બેહાની ગમેણમાં નાખવા થાય કે.
સારું તાન તમે હવે હું દિવાળી મારતો નથી બગાડતો.
હા
દિવાળી આપણે બધા રાગ રાખો ગામમાં અને કાચું કે આવજો રા
ચો આવશો રા,
હા, કાચો કે શું આવશે? કાચો કે અમે સરપંચ ને બધા આવશે
સિદ્ધપુરમાં આવજો રા, બાકી તો આવવું હોય તો.
ચો ડાયરેક્ટ બાળવા.
સરપંચ તમે એ કોમ કરો,
હા
ડાયરેક્ટ બાળવા સિદ્ધપુર.
તમારે આજ મેટર પટાવી કે ના પટાવી?
શું પટાવી, શું શેની મેટર
સરપંચ હારે જોને લઈ જા
ના કે
લઈ જશે?
લાગે છે.
દિવાળી સલાઈ પડી છે.
દિવાળી છે પેલી.
એ હું કુંવરસિંહ નથી કરી પીતો ભલા આદમી.
નથી પીતા એનો વાંધો નહીં, પણ
તમે
આ તો છોકરી,
પીજા એનું શું?
આજ પી ગયા છો.
હા
આજ પી જાશો તમે.
અલ્યા છોકરી વનકી બા ઘેર ફોડતા જ કીધું હેડો આપણે ખેતરમાં.
છોકરે પોટલી લઈ આલી છે તો
હવે તમે સરપંચ શું કેવું, મેટર પટાવી કે નથી પટાવી કહો?
પડ્યા હોય તો આલો રા મેટર પૂરી.
શું તમે પૈસા ખાવા આના પડ્યા સરપંચ થઈને?
પૈસા ખાવાનું છો અમે કદા તમારે કે પટાવી પટાવી એટલે શી રીતની પટાવી મેટર?
તો રાગ કરવો છે કે હજી બધું હવેળું છે?
રાગ તો તમે હમારે એવો થાય ને કે પછી વળી ટોટિયા ભાગવા તૈયાર જ
તો હેડો,
નકર તો આ જોયા
છો.
અડાયેલો જ છે.
અડાયેલી જ છે.
તો મારા ઘેરે બે પોખાળી જાય પેલી બનાવી સ્ટેન્ડ સકરની.
આ જો, આ જો.
આ પુષ્પા પિક્ચરમાં લાકડા જ ઓનાથી વાઢ્યા છે.
એમ કોમ કરો.
ઓવે
આ બધા પાછા આદરીને બેઠા, તમે આદરીને બેઠા છો.
એટલે દિવાળી ટેટા ના ફોડે તો શું ફોડે?
પણ દિવાળી ફોડજો, પણ કોકની સારી બળી જાય એ ના ફોડો ટેટા.
એટલે પણ સાહેબ તો હેડ તો મગફળી કાઢીને હું ટોલું પોકાડું કરું.
પોકાડજો પરો, એ બધી વાત દવાઈ દો. તમે આ કુંવરસિંહ ને માફી માંગી દો એટલે આ બધું મેટર ક્લોઝ થઈ જાય. આપણે માફી માંગો
શું
માફી માંગો.
પરી.
એટલે વગર સાહેબ ભાઈ માફી માંગુ હું?
ચમ ના માગો?
માફી મગાતી જાય, હું નહીં માગું, મેટર ચાલુ રાખવી છે.
શેની ચાલુ રાખવી છે?
આટલી દિવાળી પટવા દો, કાચુકના સિદ્ધપુરના મેળામાં વાત.
અલ્યા રવાઈ દો, શું કામ ભાઈ નહોતું કરાવો છો?
તમે પૈસા ખાવા ફરો છો, મેટર પટાવે.
ના ના, તો જો તમારાથી જે તૂટે એ તોડી નાખજો. મુએ ઓન પક્ષમાં રહીને ભડાકા કરાવરાયો પાસે રહીને.
સારું તો આ કરું.
જો હાર હડો આઈ જાજો, કાચકો બધું ભરીને જો.
હા તો અમે નથી બિયાતા, નથી બિયાતા તો દાઢી વાળા છીએ.
તમે નહીં બીવાતા જ કોઈ, અમે કોઈ સસુંદર નહીં,
તમે ફરી ગયા હવે તારે થઈ ગયા વેળા.
ફરી જવાની વાત નહીં. આ તો ભાઈ વ્યવહારમાં રહેવું પડે, ઉભું રહેવું પડે.
ઓય વ્યવહાર નથી લેવાથી.
સરપંચ ઉપરથી ખેતરમાં ભજવાળ કરવો તો એ પાછી ઉપરથી દાદાગીરી કરવી.
હા
દાદાગીરી, હા.
એટલે બાપુ આ કાલર પડી એમની એમ તમારી ચો એક હળિયો બળ્યો નથી
વાત હાચી.
એનો તંખલો ઉડીને આવે તો બળી જ જાય ને આખી. શું થાય તાન?
હા
તો બળી જાય તો પુરાઈ લેવી લે મારા ભાઈ. માફી તો નહીં માગું,
એટલે આજ લઈ લો તમારી એ ચો પડ્યા કોકના ઘેર જવાન કરજો તમે. હટજો લે તમે, હડો આપણે હડો
નહીં માગું માફી. આવજો લે તો
વાત કરો છો તમે ભલા
હડજો
ઘેર દો.
હા, તમે જો, તમે સોના મોના.
ઓય આયા બા કોળીઓ લઈને આયા રા તો ખબર પડતી નથી.
ઓવે ખેતરમાં ઉપરથી ભજવાળ કરવો છે ને પાછા ઉપરથી દાદાગીરી કરવી છે.
સારું આટલી દિવાળી પડવા દો કાચો કે આવો તમે સોના માલા
હડો.
કાચો કે તમે
સરપંચ લઈ દો અહીંયા ને.
પોતાના ભેળા કરવા છે પછી આવજો રે તમાર મંદી કહેતા હોય તો. હજી જો જો હેડો.
હજી તો જોવો કે સરપંચ જોવો કે કેટલો પાવર છે હોય એના તો.
હારું જો જો નથી બાળી જાય તમારી સાર કે કાલે ટોપો ટોપો આયારા લઈને કોડિયા શરમ આપી પડે. દિવાળીમાં કોડિયો લઈને ટેટા ફોડ્યા હાટે કોડિયો લઈને આયારા સોજી.
પોટલી મારી જા લાગે છે કોણ?
હેડો ઘેર લગે ઊંધું થાય પછી હમણાં.
પોટલી મારી જા, તમે પોટલી હવે ઘેર દો.
તો છોકરા હું કીધું છોકરા હતા લગે તમને મારો.